ડીસા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 5ના અપક્ષ ઉમેદવારે લોક સંપર્ક કર્યો. ડીસા નગરપાલિકાના 11 વોર્ડની ચૂંટણીમાં 152 ઉમેદવારો મેદાનમાં છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત તમામ ઉમેદવારો જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આજે પ્રચારના અંતિમ દિવસે તમામ ઉમેદવારોએ જોરશોરથી પ્રચાર કર્યો હતો. ત્યારે શહેરના વોર્ડ નંબર 5ના અપક્ષ ઉમેદવાર જગદીશચંદ્ર મોદીએ પણ લોકસંપર્ક યોજી દુકાને અને લોકોના ઘરે જઈ પોતાને વોટ આપવા માટે મતદારોને અપીલ કરી હતી અને મતદારો દ્વારા પણ અપક્ષ ઉમેદવાર જગદીશચંદ્ર મોદીને ફુલહાર પહેરાવી જીતની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
કરિયાણા મર્ચન્ટ એસોસિએશનનો પ્રમુખ છું. મારા વેપારી ભાઈઓની ઘણી બધી સમસ્યાઓ હતી, જે વેપારીઓની સમસ્યાઓ ઉકેલાતી નહોતી, એટલે બધા વેપારી ભાઈઓએ મને સાથે રાખી અને આ ઉમેદવારી કરાવી છે. હું વેપારી ભાઈઓના બધાના પ્રશ્ન સોલ્વ કરીશ. તમામ સમાજો મારી સાથે છે અને મારી સાથે રહી અને મને વિજય બનાવવા નીકળી છે. બધાનો હું આભાર માનું છું અને આવનાર સમયમાં કોઈ પણ વેપારીની સમસ્યા છે તો હું હાઉસમાં ઉપાડી અને એનો નિકાલ કરાવવાની કોશિશ કરીશ અને આ શહેરમાં જે વિકાસની વાત ચાલી રહી છે એને હું આગળ ચલાવવાની કોશિશ કરીશ. કેમ કે વિકાસની નામ જ છે ખાલી, પણ વિકાસ થયો નથી. એ વિકાસને હું આગળ વધારવા માટે કોશિશ કરીશ અને આ ડીસા શહેરને સુંદર અને આ વેપારી મથકને રળિયામણું કરવાની કોશિશ કરીશ.